porbandar જિલ્લા પંચાયત કચેરી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાનનો શુભારંભ કરાયો હતો. જિલ્લા પંચાયત સભાખંડ ખાતેથી સ્વચ્છ ઉત્સવની થીમ સાથે આ શુભારંભ થયો હતો. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયાએ જિલ્લાના નાગરિકોને સ્વચ્છતા રાખવા તેમજ જનભાગીદારીથી સ્વચ્છતા હી સેવા અભિયાનને ખરા અર્થમાં સાર્થક કરવા માટે નાગરિકોને અપીલ કરી હતી. તેમજ સૌ લોકોએ સ્વચ્છતા પ્રત્યે શપથ ગ્રહણ કર્યા હતા. પોરબંદર જિલ્લા પંચાયત અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો સહભાગી થયા હતા. ઉલ્લેખનીય છે કે પોરબંદર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી એટલે કે 17 સપ્ટેમ્બરથી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ સુધી એટલે કે તારીખ 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતાને લગતા વિવિધ કાર્યક્રમો યોજાશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.